સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી હરે કૃષ્ણ સોસાયટી વિભાગ એક, બાપા સીતારામના વડોલી ખાતે કોમલબેન પટેલના માર્ગદર્શનથી નાના નાના બાળકો દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. ત્યારે આજરોજ ગણપતિ બાપાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મેયર શ્રી દક્ષેશ માવાણી અને ભારતીય જનતા પાર્ટીના વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામને સોસાયટીના નાકાથી ગણપતિના પંડાલ સુધી ઘોડા ઉપર બેસાડીને ઢોલ નગાડાના તાલે નાચતે ગાજતે મંડપ સુધી લઈ જવામાં આવ્યા હતા અને કુમારભાઈ કાનાણી, કોમલબેન પટેલ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા શ્રીજીની આરતી ઉતારવામાં આવી હતી.
હરે કૃષ્ણ સોસાયટીની અંદર આખા દેશ જે રીતે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે, તે રીતે હરે કૃષ્ણ સોસાયટીમાં પણ ખૂબ જ ધામધૂમથી ગણેશની સ્થાપના થઈ છે. લોકો પૂજા પાઠ અર્ચના કરી રહ્યા છે અને આ સોસાયટીના રહીશો દ્વારા ગણપતિની જે સ્થાપના થઈ છે, આ ઉત્સવ જે ઉજવાય છે, એ સાત્વિકપણે એકદમ ભાવભક્તિપૂર્ણ લોકો ઉજવી રહ્યા છે. ખૂબ જ આનંદની વાત છે. હું સોસાયટીના તમામ યુવાનોને, એના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.